નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના અને ચાંદીના ભાવ તારીખ તેર બે બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં આજે સોના ચાંદીનો ભાવ કઈ રીતનો રહેવાનો છે તેની વાત કરી લઈએ મિત્રો. તો વાત કરી લઈએ પહેલાં ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ પંચાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને બાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો ને બાવીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ પંચાણું હજાર બસો ને ત્રેવીસ રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં છસો ને પંચાવન રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે. તો આજે ભારતના શહેરોમાં ચાંદીનો ભાવ શું રહેશે તેની વાત કરી લઈએ, તે પણ એક કિલોના. તો દિલ્હીમાં પંચાણું હજાર સાતસો ને બાર રૂપિયા, મુંબઈમાં પંચાણું હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા, હૈદરાબાદમાં પંચાણું હજાર સાતસો ને પચીસ રૂપિયા, ચેન્નાઈમાં પંચાણું હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા જોવા મળે છે. વાત કરી લઈએ ગુજરાતના શહેરોની, તો સુરતમાં પંચાણું હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, રાજકોટમાં પંચાણું હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા, અમદાવાદમાં પંચાણું હજાર પાંચસો ને પચાસ રૂપિયા, ભાવનગરમાં પંચાણું હજાર પાંચસો ને પંચાવન રૂપિયા જોવા મળે છે. તો હવે વાત કરી લઈએ સોનાના ભાવની, તો સોનાના ભાવનો ગ્રાફ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. તો વાત કરી લઈએ છેલ્લા ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ને ચોરાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઓગણસાઠ હજાર ચારસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં છવ્વીસો રૂપિયાનો વધારા સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં તેજી આજે નોંધાઈ છે તેવું જાણવા મળી રહ્યું છે. તો હવે વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના ભાવની. જોકે સોનાના ઘરેણાં બનવા માટે સૌથી ઉપયોગ થતું બાવીસ કેરેટ સોનાનો ભાવ છે, તો તેની વાત કરી લઈએ કે તે તમારી માટે મહત્વપૂર્ણ હશે. તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો નેવ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને નેવું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અઠ્ઠાણું હજાર નવસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં સત્તરસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે બાવીસ કેરેટ સોનાના ભાવમાં. તો અઢાર કેરેટ સોનાની વાત કરીએ તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો ને પાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એકસઠ હજાર છસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સોળ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં બારસો રૂપિયાનો વધારા સાથે અઢાર કેરેટ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જોકે અઢાર કેરેટ સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે.
હવે વાત કરી લઈએ આપણે કે ભારતના શહેરોમાં આજે સોનાનો ભાવ ચોવીસ કેરેટ અને દસ ગ્રામમાં કઈ રીતનો છે, એટલે કે દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ. તો દિલ્હીમાં પંચોતેર હજાર નવસો ને નેવું રૂપિયા, ચેન્નાઈમાં પંચોતેર હજાર નવસો ને એંસી રૂપિયા, હૈદરાબાદમાં પંચોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા, મુંબઈમાં પંચોતેર હજાર નવસો ને સિત્તેર રૂપિયા, બેંગલુરુમાં પંચોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા, લખનૌમાં પંચોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા. આ રીતનો ભાવ જોવા મળી રહ્યો છે. ભારતના શહેરોમાં આ સોનાનો ભાવ હોલસેલ ભાવ તમને જોવા મળશે. જ્યારે સોનું ખરીદવા જાઓ ત્યારે જીએસટી અને મેકિંગ ચાર્જ આમાં પ્લસ થશે. તો ગુજરાતના શહેરોની વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં, તો સુરતમાં પંચોતેર હજાર નવસો ને દસ રૂપિયા, રાજકોટમાં પંચોતેર હજાર નવસો ને વીસ રૂપિયા, અમદાવાદમાં પંચોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા, ગાંધીનગરમાં પંચોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા, બોટાદમાં પંચોતેર હજાર આઠસો ને નેવું રૂપિયા, સુરેન્દ્રનગરમાં પંચોતેર હજાર નવસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આ રીતનો ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જોવા મળી રહ્યો. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.